સૌને મારા જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. સૌ પ્રથમ તો આજના વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અમને સૌને આમંત્રણ આપી આ કાર્યક્રમમાં બોલાવ્યા, આ કાર્યક્રમનું એક સુંદર આયોજન કર્યું એ બદલ આ કાર્યક્રમની આયોજક ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. આદિવાસી અધિકાર દિવસ જે બે હજાર સાતની અંદર યુનોએ ઘોષિત કર્યો, જેમ પ્રફુલભાઈએ કીધું એમ કે જ્યારે જે વસ્તુ, જે જાતિ હોય, જે પક્ષી હોય, જે પ્રાણી હોય, જે વૃક્ષ હોય કે જે વિલુપ્ત થતું જાય, જે ધીરે ધીરે મટતું જતું હોય, આ પૃથ્વી પરથી નામશેષ થતું હોય, એનો દિવસ યુનો ઉજવતું હોય છે. તો યુનોએ અધિકાર દિવસ કેમ ઉજવવો પડ્યો? જો આદિવાસીના અધિકાર આ દુનિયાની અંદર સલામત હોત, જો આદિવાસી જે રીતે સદીઓથી હજારો વર્ષથી રહેતો આવ્યો છે એ રીતે રહેતો હોત, એના જંગલ સલામત હોત, એનું પાણી સલામત હોત, એની જમીન સલામત હોત, તો આ યુનોએ વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઘોષણા કરવાની જરૂર પડતી નહીં. પણ યુનોને લાગ્યું કે આ દુનિયાના આદિવાસીઓના હક અધિકાર છીનવાઈ રહ્યા છે, ત્યારે એણે બે હજાર સાતની અંદર આ વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઘોષણા કરી. યુનોએ તો બે હજાર સાતની અંદર ઘોષણા કરી. આજે યશવંતભાઈએ એક બહુ સારી પોસ્ટ મૂકી છે. યુનોએ જે ઘોષણા કરી છે એની જે સુડતાલીસ કલમો છે, સુડતાલીસે સુડતાલીસ કલમનું વર્ણન કર્યું છે એમની ફેસબુક પર. જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હોય એ જોઈ લેજો. આ યુનોએ જે અધિકારની ઘોષણા કરી એ અધિકાર આપણા ભારતના આદિવાસીને તો ઓગણીસો પચાસમાં મળી ગયા હતા. ઓગણીસો પચાસમાં જયારે ભારતનું બંધારણ બન્યું એ વખતે જયપાલસિંહ મુંડાએ આપણા ભારતના આદિવાસીને પોતાના અધિકાર એના અધિકાર અપાવેલા. તો આજ સુધી આપણને કોઈને, તમને કે મને, આપણને ખબર છે ખરી કે ભારતના આદિવાસી પાસે કે આપણી પાસે કેટલા અધિકાર છે? ખબર છે કોઈ? એક અધિકારની ખબર છે, કયો? અનામતનો. આટલી જ ખબર છે ને? અનામત સીટ પર નોકરી મળે, અનામત સીટ પર ચૂંટણી લડવા મળે અને અનામત મળતી હોય એના કારણે તમને સ્કોલરશીપ મળે. આનાથી ચોથો અધિકાર કોઈને ખબર છે?
કોઈને ખબર નથી. અને ખબર ન હોવાના કારણની અંદર જેમ રાજભાઈએ કીધું એમ ઓગણીસો પચાસ પછી આ દેશના જે જે આદિવાસીઓ ભણી ગણીને નોકરી લાગ્યા, શિક્ષિત થયા, જેની જવાબદારી હતી પોતાના સમાજને જાગૃત કરે એ કર્યો નહીં અને પોતાના પરિવારને લઈને સિટીની અંદર વસી ગયા. સાચી વાત કે ખોટી વાત? આપણે સરકારનો વાંક કાઢીએ, સરકારને તો આ દેશને દરેકે દરેક જેટલા બી લોકો છે બધા વચ્ચે સમાન વ્યવહાર કરવા માટે એ કદાચ આપણને જાણ નહીં કરે એ બને, આપણને ના ભણાવે આપણા અધિકાર એ બને. અરે ભારતનું બંધારણ જયારે અભ્યાસક્રમમાં નથી તો પછી આપણા અધિકાર આપણને શીખવવામાં આવે શાળાની અંદર કે કોલેજની અંદર, એ વાત માનવાને કોઈ કારણ નથી. ભારતના સામાન્ય નાગરિકને ભારતનું બંધારણ ભણાવવામાં નથી આવતું તો આદિવાસીને એના અધિકાર કેમ ભણાવવામાં આવે? ના ભણાવે. પણ એ ના ભણાવે, પણ આપણા શિક્ષિત લોકોની ફરજ હતી કે પોતાના લોકોને, પોતાના સમાજને જાગૃત કરે અને એના અધિકારથી વાકેફ કરે. એમાં એ ફરજ ચૂક્યા પોતાની. જેટલા પણ અહીંયા વડીલ ભણેલા ગણેલા છે એને ખોટું લાગે તો લાગે, વડીલમાં તો હું એ આવું છું, હું એ ચોપન વર્ષનો થયો છું, એટલે મારી ગણતરી વડીલમાં તો આવી જાય, આવે કે નહીં આવે? એટલે આજે આપણા વડીલ જે શિક્ષિત વડીલો ફરજ ચૂક્યા છે અને એના કારણે જે આપણા અધિકારોનું હનન થતું આવ્યું અને એના કારણે આપણે છેલ્લા દસ પંદર વર્ષથી બિરસા મુંડાએ આપણને જે લડવાનું શીખવાડ્યું હતું તે બિરસા મુંડાનો રસ્તો તો હજી આપણે અપનાવ્યો નથી, પણ આ દેશના બંધારણે જે આપણને જોગવાઈ કરી આપી છે એના માર્ગે આપણે શાંતિથી અત્યારે આંદોલન કરી રહ્યા છીએ અને અધિકારની પ્રાપ્તિ માટેની કોશિશ કરી રહ્યા છે. કેટલાક અધિકારોની હું વાત કરું, અધિકાર દિવસ છે એટલે હું અધિકારની જ વાત કરીશ, બીજી બધી ચર્ચાઓ આપણે ઘણી બધી થઈ છે અને હજી બી થશે. આપણી પાસે સૌથી મોટો જે અધિકાર હતો જળ જંગલ જમીન, એ તો ઠીક, પણ એના સિવાયનો એક બીજો અધિકાર આપણી પાસે છે, કેટલાને ખબર છે? આદિવાસી પાસે પોતાનો વૈધાનિકાનો, કાર્યપાલિકાનો અને ન્યાયપાલિકાનો અધિકાર છે, ખબર છે? આદિવાસી ગ્રામ સભા પાસે વૈધાનિકા એટલે પોતાના કાયદા ઘડવાનો અધિકાર છે, કેટલા જાણે? યસ. એ કાયદાની વ્યવસ્થા કરવા માટેનો અધિકાર છે અને ન્યાય કરવાનો અધિકાર છે. આ ત્રણ અધિકાર બંધારણે ભારતના ભારતના બંધારણે આદિવાસીને આપેલા છે અને એના પચીસ ત્રીસ વર્ષ પહેલાનો ઉપયોગ થતો હતો. આ ત્રણે ત્રણ અધિકારનો ઉપયોગ આપણે કરતા હતા. આજે અધિકાર ક્યાં ગયા?
પચીસ ત્રીસ વર્ષ પહેલા ગામની અંદર પટેલનું રાજ ચાલતું હતું, ચાલતું નતું ચાલતું? બધા બોલો છો. પટેલની મરજી વગર ગામની અંદર પોલીસ વાળો નતો ભરાઈ શકતો. સાચી વાત કે ખોટી વાત? તલાટી, મામલતદાર, કલેક્ટર કે મુખ્યમંત્રી પણ ગામમાં નતો પ્રવેશી શકતો. સાચી વાત કે ખોટી વાત? આજે બોડી બામણીનું ખેતર હોય એમ એક એક અધિકારીને કર્મચારી, અરે પેલા હોમગાર્ડ વાળા દંડા લઈને ગામમાં આવે, આવે કે નથી આવતા? તો આ અધિકાર તો આપણે પચીસ વર્ષ પહેલા ભોગવતા હતા, તો આજે ગયા કઈ? ક્યાં ગયા આજે? એ સરકારે છીનવી લીધા. કેમ સરકારે છીનવ્યા છે? સરકારે નથી છીનવ્યા, તમે હાથે કરીને ખોયા છે. તમે બધા હાથે કરીને ખોયા છે. ગામમાં એક પટેલનું ચાલતું હતું, એ ગામની પંચનું ચાલતું હતું, એક ભણેલો ગણેલો કે ડાયો આવ્યો અને એ પટલાઈ ગઈ એની એના ઘેરમાં આપણે નવો પટેલ ઉભો કરી, એમ ઘેરમાં પટલાઈ ઊભી કરી. કરી નથી કરી? ફળીએ ફળીએ પટેલ ઉભા થયા, થયા કે નહીં થયા? અને આજે ઘેર ઘેરે પટેલ ઉભા થઈ ગયા. આજે ઘેરે ઘેરે પટેલ છે. તો આપણે પોતાનો જે અધિકાર હતો એ અધિકાર આપણે હાથે કરીને ગુમાયો. હું આ તમારે પડોશમાં જ મારી હારીશ, હું આ લીમડીનો જમાઈ છું, મોટા બંધાને ખબર નહીં હોય. અને હું તમને દાખલો આલું સાહેબ, સાંભળવા જેવી વાત છે. હવે મારા લગ્ન થયા લગભગ નેવુંમાં, એકાણુંમાં, બે ત્રણ વર્ષ પછી હું મારી સાસરીમાં આવ્યો અહીંયા લીમડી, અને રામસિંહ પટેલ મારા સસરા, આજે નથી દુનિયામાં, પણ એ પટેલ હતા. હવે ત્યાં એક વખત હું આવ્યો ત્યારે એક પોલીસ વાળો જમાદાર, જે બીટ જમાદાર છે, એ મારી સાસરીમાં આવીને બેઠેલો પટેલ કને, એમને અમે બી પટેલ જ કહેતા. મહિના બે મહિના પછી હું પાછો આવ્યો ત્યારે બી બીટ જમાદાર થઈ બેઠેલો. અને એ વખતે મારા પપ્પા ગોધરાની અંદર ડીવાયએસપી. એટલે મને એમ થયું, મેં પટેલને કીધું, અમે પટેલ કહેતા મારા સસરાને, એટલે મેં કીધું પટેલ આ કેમ આવે? મને કહે કે અમારા ગામનો એક માણસે અહીં ક્યાંક ને કંઈક ગુનો કર્યો છે ને જુનાગઢ મજૂરી કરવા ત્રણ વર્ષો નાહી ગયેલો છે, તો એને પકડવા જવાનું છે, એટલે આ જમાદાર મારી કને આવે. એટલે મને એ વખતે મારા પપ્પા અધિકારી, એટલે મેં કીધું અરે પટેલ જી આવો ને એની હાથે પકડી લાવો એને એમ. પણ જ્યારે મેં આપણા અધિકાર જાણ્યા ત્યારે મને ખબર પડી કે પેલો બીટ જમાદાર કેમ મારા સસરા કને આવતો હતો. લીમડીની અંદર કરેલો, લીમડીના માણસે કરેલો, બીજા ગામમાં કરેલો ગુનો, અને એ ગુનો કર્યા પછી એ વ્યક્તિ જતી રહી જુનાગઢ, તો સંતરામપુર પોલીસ સ્ટેશનના કોઈ અધિકારીની તાકાત નથી કે એ માણસને જુનાગઢ જઈને પકડી શકે પટેલની મંજૂરી સિવાય.
એટલે પટેલની મંજૂરી લેવા આવતો હતો, પટેલને હાથે લઈ જાય તો જ પેલાને પકડી શકે, બાકી પકડી શકે નહીં. આ નેવું ની વાત કરું, નેવું એકાણું બાણું. તો આપણા અધિકારી ગયા ક્યાં? એટલે આપણે સૌથી પહેલી કોશિશ આપણી એ હોવી જોઈએ કે આપણા કયા કયા અધિકાર છે એ અધિકાર વિશે આપણી જાગૃતતા હોવી જોઈએ. જે આપણા વડવા પહેલા કરતા હતા, જંગલની અંદર મરજી હોય એટલું લાકડું પોતાનું ઘર બનાવવા માટે જરૂરથી જંગલમાંથી કાપી લાવતા હતા, કોઈ ફોરેસ્ટ વાળો નતો રોકતો, એની તાકાત નથી રોકવાની. અને આજે બાળવાના લાકડા જંગલમાંથી લાવે છે અને ફોરેસ્ટ વાળા એને પકડીને લઈ જાય, લાકડાનો ભારો લઈ જાય અને દંડ કરે છે. કરે છે કે નથી કરતા? તો જંગલ આપણી પાસે નથી રહ્યું. આપણી જમીનોને સરકાર વિકાસના નામે હજારો એકર, કરોડો એકર જમીન, લાખો એકર જમીનો આપણી પાસેથી પડાવી રહી છે. અહીંયા જે પેલો જોયો આપણે આ કોરિડોર અત્યારે પસાર થઈ રહ્યો ઝાલોદની અંદરથી, આ આપણો જે મીરાખેડીની બાજુમાંથી એટ લાઇન હાઈવે, એની અંદર કેટલાય ખેડૂતો બરબાદ થઈ ગયા. આમના નરેશભાઈના ઇલાકાની અંદરથી પણ એ રોડ પસાર થઈ ગયો છે. અને એ વખત આપણે એની લડાઈ લડ્યા. તમને કદાચ હું કહી દઉં, એ લડાઈ એટલી લાંબી ચાલી કે આખા દેશની અંદર રોડ બની ગયો, પણ દાહોદની અંદર હમણાં હમણાં માંડ ચાલુ થયો. સૌથી છેલ્લું કામ દાહોદ જિલ્લામાં થયું અને એ પણ ના થતું, એ રોડ ત્યાં અટકી જતો. પણ થયું કેમ કે આપણા બે ખેડૂત ગયા તો કે પચીસ લાખ કે છવ્વીસ લાખ રૂપિયા લઈ લીધા વળતરના સહી કરીને, બીજો ગયો પાંત્રીસ લાખ રૂપિયા લઈ લીધા. એમ કરીને ધીરે ધીરે બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ ખેડૂતો જમીન આલવા માંડ્યા અને પછી જે લડવા વાળા હતા એ લઘુમતીમાં આવી ગયા અને આજે એ રોડ બનવાનો ચાલુ થયો. એટલે એક તો આપણી એકતા. હવે જયારે આપણે ગ્રામ સભાનો પાવર